હાલ હાલ ભૂતડી, હમણાં છે ને ઘર આવી જાય છે મારું.
હાલો હાલો હાલો, ઉતાવળ રાખો, ઓલા રૂપડાને રજૂ કરવાનો છે.
પોલીસ વાળા?
અરે બાપરે, આ થોડી શું તલવાર નહીં લઈને જાય? હે ઓ બાપા, આ તો છોડે
એ સાહેબ ઉભા રહ્યો, ભાગો છો ક્યાં? અહીંયા આવો.
તારો બાપ એ ચુડેલ છે, બધાને મારી નાખશે. છોડી અહીંયા ભાગી જા.
એ પણ આ કાંઈ નહીં કરે. આમ તો જુઓ, મેં એની સોટલી કાપી લીધી છે. આ રહીને ઈ મારા વશમાં છે, કઈ ન કરે.
કઈ નહીં કરે?
ના.
અરે બાપરે, આમ તો જો કેવી ખૂંખાર ચુડેલ છે. હે, આ તો કાંઈ નથી કરતી.
તો પછી ઈ કાંઈ ન કરે અને હું કહું ને એમ બધુંય કરે, મારું બધુંય કામ કરે, કેમ કે ઈ મારા વશમાં છે.
હે, તારા બધા કામ કરે.
બધાય કામ કરે.
દેખાડ તો અમને, હાલ તો અમારે જોવું છે આ શું શું કામ કરે. હે
એવું? આઈ સુરેલ, આગળ હાલતી થાતો,
અરે બાપ,
ઊભી રહી જા. અને આમ જો મોટા મોટા કામ જોવા હોય ને તો હાલો મારા ઘરે, અહીંયા દેખાડીશ તમને.
હાલો હાલો, એના ઘરે જઈને જોઈએ. હાલો,
હા હાલો હાલો, હાલ ચુડેલ હાલતી થા.
આમ તો જો કેવી છે.
હા, એની મને રાધડી રોજા રાતે તલવાર લઈને સાહેબ વઈ જાય, પણ ક્યાં જાતી હોય કોને ખબર. અને આજ તો આખી રાતની વજે હજી પાછી નો આવી. આજ આવે એટલે વારો ચડાઈ દેવો હે. આ કોણી સાહેબ મારું નાક નો કપાવે.
હાલ હાલ ભૂતળી, જો આપણું ઘર આવી ગયું.
અરે મને ક્યાં હતી આખી રાતની? આ આ ભૂત, આ ભૂત!
એ ઊભા મરો, જ્યાં ભાગો છો? એ બા અહીંયા બાર આવો, બાર આવો, આ ભૂતળી કાંઈ નહીં કરે.
શું કાંઈ નહીં કરે? મારી નાખશે આપણને બધાને તારી બાપ.
એ બા કઈ ન કરે. આમ તો જોવો, મેં એની સોટલી કાપી લીધી છે. કાયમ રાતે હું નથી વહી જતી, એ શમશાનમાં જતી હતી. આ ભૂતળીની સોટલી કાપવા હાથી વિયાઓ જો, ઈ કાંઈ નહીં કરે, મારા વશમાં છે.
નહીં કરે?
ના
હા, આ તો કાંઈ ન કરતી.
તો પછી. અને બા આમ જો, આ છે ને જી કેવી ને ઈ બધુંય કામ કરે, જી માગી લાઈ દે.
તારી બાપ કાંઈ ન કરે અને એની ઉપર વિશ્વાસ ન કરાય. આ રાતે મારીને વઈ જાય, ખબર છે?
એ નો મારી શકે બા, જ્યાં સુધી આ સોટલી મારી પાસે છે ને ઈ કઈ નો કરી શકે.
એટલે કામ કરે ધારા.
ધાર્યા કામ કરે.
હા તો કરાય તો કામ મારે જોવું છે.
જોવું છે ને?
હા કરાય.
કાંઈ વાંધો નહીં. આમ જો બા, હમણાં આ ભૂતળીને મોકલું અને કહું કે ગમે ત્યાંથી હોનું ઘરાણા માયા ગોત્યા, એટલે ઈ ગોતી આવશે.
જૂના જમાનાની માયા લઈ આવે.
હા,
અરે બાપરે, કે કે ગાય ગા કે તો
અય ભૂતડી, મારે છે ને માયા જોઈશે, જૂના જમાનાની, સોનું, ઘરાણા, મોતી, હીરા એવું બધું. જા તું ગમે ત્યાંથી લઈ આય.
જો, મને ખબર હતી ઈ વય જવાની, વય જાય ને.
એ બાઈ ગઈ નથી, ઈ માયા ગોતવા ગઈ છે અને હમણાં જો માયા લઈને પાછી આવશે.
હા, તો જોવી સી.
જોયું ને બા, આવતી રહી.
અરે બાપ રે, ખોલ તો ખોલ તો ખાય ખા.
એવડું મોટું માટલું છે. ખોલી ખોલી. એ મારા બાપ, એ માં,
અરે બાપ રે, આટલી બધી માયા!
આમ તો જો.
અરે બાપ રે, અરે વાહ રાધા વાહ, આપણે તો પૈસા વાળા થઈ ગયા.
એ જોયું ને સાહેબ, આમ તો જોવો, અમારા હાથથી માયા લઈ આવી.
અરે વાહ,
આમ તો જો, હાસુ કા ચુડેલે કામ કર્યું. રાધા તું કહેતી હતી વાત સાચી હો, ચુડેલ બધા કામ કરે હે.
એ પ્યોર સોનું છે, સોનું.
અરે વાહ,
અરે બાપરે, આમ તો જો. ઓય હાલો, આપણે સાહેબ પાસે જવાનું છે, નકર સાહેબ ખારા થાય છે. હાલો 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 હાલો.
અરે વાહ રાધા વાહ, હવે તો આપણે પૈસા વાળા થઈ જઈશું. હવે આમ જો, આ ઝૂંપડી પાડીને તો બે માળનો બંગલો કરવો હે.
એ બા, બે મારનો નહીં, દસ મારનો કરવો છે.
હા બટા.
ઊભી નો માર રૂખડા, રૂખડા, હજી કહું છું ઊભી નો માર. તારી મને આ ભાગીને શા જઈશ? મારો દીકરો ઘેરે જોવા ગયા તા ઘેરે નહીં, વાડીએ જોવા ગયા તા વાડીએ નહીં, અને અવેડામાં જ નીકળ્યો તું હે, અને ભાગી ના સડતો હે. દસ મુદત વહી ગઈ, દસ મુદત. બાબા વારી કી મેં ફોન કરી કે મુદતે હાલ, તા કે મારો બાપ મરી ગયો હે. બીજી મુદતે ફોન કરી તો કે મારી માં મરી ગઈ હે. પાછી ત્રીજી મુદતે ફોન કરી તા કે પાછી મારી માં મરી ગઈ હે. પાછો બાપ મરે, પાછી માં મરે. એટલે તારે કેટલા મા બાપ છે એ ખબર નથી પડતી. આવું ખોટું શું કામ બોલે છે? ખોટું શું કામ બોલે છે?
તો સાહેબ શું કરું? તો હું અહીંયા આવું તો મારો નહીં.
તો નો ગુનો કરતો હો, પછી તને પકડવા આખી અમે ટીમ લઈને આયા છે. અને બીજાને તો મેં ક્યાંક આમ બીજી શેરી મોકલ્યા, મારા દીકરા હજી નો આયા, અને તને મારે મારે ખુદે તને પકડવો પડ્યો. આયા આયા આ મારો તો તમારી માને આ રૂખડાને આપણે પકડવા આયા હોય અને તમે ક્યાં રખડો છો?
સાહેબ સાહેબ અમે રૂખડાને જ પકડતા હતા.
તે રૂખડાને મેં પકડ્યો. તમે ક્યાં હતા?
સાહેબ અમે આને જ ગોતવા ગયા હતા.
મને ખબર હે, દુકાને મોટી મોટી કરતા હશો, મફતના પાન ને સિગરેટ પીતા હશો. હાસુ બોલ,
એ ના સાહેબ, અમે એવું કાંઈ નતા કરતા.
તો કે ગમતા ઉઘરાવતા હશો?
બાપરે, એ ના સાહેબ, અમે ક્યાં હતા તમને ખબર છે?
ના, ક્યાં હતા?
સાહેબ અમે આ રૂખડાને જ ગોતવા ગયા હતા. તાર રસ્તામાં રહ્યું ને આ ફતેપુરની રાજડી રહી ને એ હાલી આવતી હતી, એને એક ભૂતળીની સોટલી કાપી લીધી અને ભૂતળી એના વશમાં થઈ ગઈ. રાજડી કે આ મારા બધા ધારા કામ કરે. મેં કીધું હોય જ નહીં. પછી એમને એના ઘરે લઈ ગઈ અને એ ભૂતળીને માયા લેવા મોકલી. બે મિનિટમાં આટલું બધું એ હોનું હોનું લઈ આવી.
હે હે પછી
હા, અમે તો જોઈ રહ્યા સાહેબ.
હે, વાહ, તમારી મને ખોટું બોલવાની કાંઈક લિમિટ હોય. બાના તો કાંઈક હાસા બનાવું, માનું એવા કેવા કેવા ખોટી ના જોયું નથી આવતો વિશ્વાસ.
સાહેબ તમને વિશ્વાસ ના આવતો ને.
અત્યારે ક્યાંય ભૂતળી ભૂતળી હોય આ જમાનામાં ખોટી ના આવ. માયા કાઢી લે, તારા જેમ ખોટા છે.
આ સાહેબ આ બાજુ આવો. આમ જો, એટલે ભૂતળી માયા લઈ આવી ને તમે જુઓ, સાન માનું આટલું હોનું લઈ લીધું. આલ્યો જુઓ તમે.
અરે બાપ રે, આ તો તમારી મને હાસુ હોનું હે.
તો પછી
આ તો જૂનવાણી હે, આનો ભાવ તો ચાર ગણો આવે.
હા,
હઈ, આવું એને તો કેટલું હતું?
એટલું હતો, આવડો મોટો ગોરો હતો ભરેલો.
આ ભૂતળી ને ભૂતળી તમારા બાપ હાસુ લાગે હે. હઈ, એક કામ કરી તો એ ભૂતળીને આમ જો આપણે લઈ આવી અને પછી ને આપણે એને માયા કાઢવા મોકલશું. અને પછી આમ જો એ માયા આવે ને દસ ટકા સરકારી ખજાનામાં અને બીજા આપણા ગીઝામાં. બધાનો ભાગ હો. હે રૂકડા, તારો ભાગ નહીં, તું જા, મુદતે જા. હું આવું. તારે અહીંયા શું કામ હે? ઉભો જા. મારો દીકરો લે. હે, મોડું ન કરવું. હાલો, કાંઈ કાંઈ એને ઘેર જાવીશ. હાલો, બેહો બેહો. મારો દીકરું માયા કોનું ભૂતડી, કામ થઈ ગયું કામ. હાલો હાલો, ગઈ ગા,
એ બોન, હવે આમ તો કાંઈક સારું સારું ખાવાનું મગાય. હવે આપણે કાંઈક ખાવી તો ખરા સારું સારું.
એ ભઈલા બધુંય મંગાવું છે, પણ તું ધીરો તો રે. એક હારે ભૂતળીને મોકલાય, બસારી થાકી રે તો.
જવા દે, ગાય ગા જવા દે. મને એનું ઘર દેખાડો ખાલી.
અરે સાહેબ, આ રહ્યું ને ઈ એનું ઘર.
હાજીનું ઘર હે. હે, ગાડી મૂક દે અહીંયા. હાલો બધા અંદર હાલો. હે, ક્યાં ગઈ સોડી અને ક્યાં ગઈ ભૂતડી?
એ સાહેબ, અહીંયા આવો, અહીંયા આવો. ભાગો છો કા તમે? આ ભૂતળી તો કઈ નહીં કરે, ઈ મારા વશમાં છે. જો સોટલી મારી પાસે છે.
હા, સોટલી કાપી લીધી છે એ તો હું ભૂલી ગયો હતો. પણ આમ જો, હું માણસ છું ને, આવી ખતરનાક ભૂતડીને જોઈને બીક તો લાગે ને. આમ જોતો એનું મોઢું, આ તો સોટલી કાપી લીધી છે ને કે આપણને બધાને ખાઈ જાય.
<laughs> ઈ હાસુ, પણ અત્યારે કઈ નહીં કરે.
હા, તે આ જ છે ઈ સોડી. હે, તે તારી પાસે દે મેં આયા હઈ હઈ કહી દઉં ને.
હા,
કહી જ દેવાનું હોય ને.
હા ભાઈ, આ ભૂતડી પકડવાનું ને એવું કીધું તે ચાલુ કર્યું હે.
એ સાહેબ, સાલું તો કેદુનું કર્યું છે, પણ હાથ આજે જ આવી છે.
હા, તે આ બધું ગેરકાનૂની કહેવાય.
હે,
અરે બાપ રે, માયા માયા. હા, કરોડો.
અમારી છે હોય.
હા, ખબર હે, કરોડોમાં હશે કિંમત, કરોડોમાં. હા ભાઈ, સીધી રીતે કહું પ્રેમથી, આ બધું ગેરકાનૂની કહેવાય, આ બધું સરકારનું કહેવાય, એટલે આ સોટલી, આ ભૂતળી ના માયા ની બધું અમને દઈ દે.
હે એ સાહેબ, આમ જો, આને પકડવા હાટથી મારી જિંદગી વહી ગઈ અને હેને કાયમ આખી રાત હું એકલી શમશાનમાં રહેતી હતી, હવાર હવાર સુધી જાગતી હતી અને આટલી મહેનત કરી અને આ ભૂતળી અને આ સોટલી મારા હાથ આવી છે ને તમને સીધી રીતે હું દઈ દઉં.
હા, તો તું નહીં દે?
નહીં દઉં.
હઈ, આ તો ના પાડે, હું કરશું?
ધમકી મારો, બંદૂક બતાવો, બંદૂક.
ધમકી. હા ભાઈ, તું લેડીઝ છો એનો મતલબ એવો ને કે હું તારી માથે હાથ નહીં ઉપાડું. હાથ નહીં ઉપાડું, પણ ગોલી તો મારી શકું ને. દઈ દે, નકર ગોલી મારી દઈશ.
એ સાહેબ, આ ગોલીની બીક મને લાગે. આમ તો જુઓ, આ ભૂતળી મારી પાસે છે, મારા વશમાં છે, એની પાસે કેટલી શક્તિ છે. ખાલી આમ કરશે ને બધાને હડગાવીને રાખ કરી નાખશે. આ ખીલવાના ન હાલે. હમ
હઈ, તમારી બાપા છોડી તો સાચું કે ઈ કે એમ અત્યારે ભૂતડી કરે.
હા, કરે જ નહીં, એના હાથમાં ચોટલી છે.
પણ એક કામ કરી, આપણે ઘણા એ જાજા હોય, ભૂતડીને દુખી નાખી,
અરે બધા થાયશું ને તોય નહીં વીકી એકી તો
એની પાસે શક્તિ હે નહીં. કદાચ આપણે મિલિટરી બોલાવી તો એ પગ જાય નહીં, તો પણ આપણે આને નહીં પોગીએ કે તો આપણે કરશું શું?
પોગી જ જાય. પ્રેમથી ફોહલાવો જોઈને માની જાય તો.
હા, પ્રેમથી કર, આવા આમ હાથ ફેરવવો પડે. તો સોડી, આ હું જોશમાં થોડુંક વધારે બોલી નાખ્યું એટલે સોરી, માફી માગું હું તારી પાસે, અને મને માફ કરી દે. અને હા ભાઈ, આ તારે કાંઈ કામની નથી, અમથી અમથી આ માણસને બીવરાવે, અમે લઈ જઈ જેલમાં પૂરી દઈ.
એ સાહેબ, કાંઈ કામની ન હોય તો હું આને ઘરે જ ન લાવું. એ મારા કામની છે એટલે જ લાવીશું. હવે મારે કાંઈ કામ ધંધો આખી જિંદગી નહીં કરવો પડે, બેઠા બેઠા ખાઈશ ને મોજ કરીશ.
એટલે આ તો પ્રેમથી નહીં નથી માનતી,
તો એને કયો ને આપણા હાટુ આવી બીજી ગોતી દે.
એ વાત સાચી. તો સોડી, તું આવા મહણિયામ રખડી લેશો એટલે આવું બધું તને આવડતું હોય. એક કામ કર, હજી પાછી મહણિયામ જા, તલવાર લઈ અને તમ તાર આ ભૂતડી તારી, પણ અહીંયા બીજી હોય ને અમાર હાટું એક બીજી સોટલી કાપી દે જા.
લે કે છે બીજી સોટલી કાપી દે. આ એકમાં જ મને છે ને માથે પાણી સડી ગયું છે. અને સાહેબ આની સોટલી કાપીને હું લાવીને તો બીજા બધાય ભૂત જે આની ઉપર હોય ને એ ખારા થઈ ગયા છે. હું જાઉં ને તો મને તો ભારી ન મૂકે, તરત મારી નાખી. હું નહીં જાઉં, તમારે જવું હોય તો તમે જઈ શકો હો.
એટલે આ તો એક રીતે ને માનતી.
તો હવે એક છેલ્લો એક જ આઈડિયો છે, એની તલવાર લઈને આપણે જઈને જ કાપી આવી.
શું એ વાત સાચી. ખબર છોડી તને એમ કે અમે બીકડા હે? અમે કાંઈ બીકડા નથી, અમે કાંઈ હાથમાં બંગડીયું ન પહેરી. લાય તારી તલવાર. અને હવે તું જેમ જઈને એમ અમે જાશું. અને તી તો આ ભૂતડી લાવી ને, અમે તો આનો બોસ છે ને મોટી ભૂતડી, એની સોટલી કાપવા જાવી છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, જાવ ને તો ભલે જાવ, પણ થોડીક ધ્યાન રાખજો. આ તમારું પાટલું રહ્યું ને એ બગડી જાય ને એટલા ભૂત હોય.
હે છોડી, અમારી મજાક ઉડાડીમાં મારી દીકરી કે પાટલું બગડી જાય. હે લા, આ શું કા પાટલું બગડી જાય?
શી ખબર, મેં નથી જોયા.
બીવાનું થતું જ નથી. ખાલી એક વસ્તુ તને પૂછું છું એનો જવાબ દે.
હમ
તું અહીંયા મંત્ર હું બોલતી હતી?
લે એ સાહેબ એવા મંત્ર મંત્ર ન બોલવાના હોય, ખાલી આ ચોટલી હાથમાં આવી જાય એટલે આ તલવાડીથી કાપી લેવાની.
એ વાત સાચી. મંત્ર મંત્રની અમારે જરૂર નથી, ખાલી અમારું અહીંયા નામ પડે ને તા કાફી છે. હે હા એમ તો વાઠું જોવો. હાલો જાવી.
હાલો.
રામ જો તને દેખાડ્યું હોત ને લાવી. હાલો હાલો.
જાઓ જાઓ જાઓ, ભલે એ જાતા, ઈ તો અહીંયા શમશાને જાય ને પછી ખબર પડશે કે ઈ સોટલી કાપી ઈ કાંઈ નાની માના ખેલ નથી. બા મને તો લાગે છે આ બધા સાહેબને શેરણિયું થઈ જવાનું.
અહીંથી હવે આપણે સીધું મહણિયામાં જવું છે અને આજ હવે આપણે બહાદુરી બતાવવાનો સમય આવી ગયો છે. તો છાતી કરી નાખો ટાઈટ અને જંગ લડવાની છે, થઈ જાવ તૈયાર. હાલો. એક દો એક દો એક દો એક દો એક દો, રૂક જાઓ. સાંભળો, દુશ્મનની સીમા આવી ગઈ છે, એટલે કે મહણિયું આવી ગયું છે. છાતી બધાની આમ જો આમ છોડી જ રાખજો. અને આજ આપણા સામે કોઈ નોર્મલ ઇન્સાન કે માણસ નથી, ભૂતરા છે.
અંદર જવાનું છે. જો એકય વાંહેથી ભાગ્યો કે હંતાણો તો વાહે ગોલી મારી દઈશ.
વો રેડી.
રેડી? આગે બળો. એક દો ત્રણ ચાર પાંચ છ, એક દો ત્રણ ચાર પાંચ છ, એક દો ત્રણ ચાર. હે, તમારી માને ક્યાંય ભૂત દેખાય છે?
ના.
એક કામ કરો, દાયે મુટ. હે, ગમે ત્યાંથી ભૂત ગોતવાના છે. હાલો આગળ. તમારી માને ભૂત દેખાઈ ગયા છે, જો આમ બેઠા. એક કામ કરો, કોઈ ભાગતા નહીં. જો ભાગ્યા ને તો પછી ખબર ને ગોલી મારવાનું કીધું છે.
હા.
એક કામ કરો, જૈનું સોટલી કાપી લાવ અને પછી હોનું ગરાણા માયા. કોઈ ભાગ્યા નથી ને?
ના.
તો આગળ વધો. એક દો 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 એક દો. હે, ઉભા રહ્યો, મારું પાટલું લીલું થતું જાય છે. એક કામ કરો, હજી કોઈ ભાગ્યા નથી ને?
ના.
તો વાંધો નહીં, મિશન ઉપર ધ્યાન રાખો, સોટલી કાપવાની છે, કોઈ ભાગતા નહીં. હું સૌ તમ તારે આગળ વધો. એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એ કોઈ ભાગ્યા નથી ને જી? ભાગતા નહીં, મિશન ઉપર ધ્યાન રાખો, સોટલી કાપવાની છે. આમ તો જોઈને મોઢા, તમારી મને કોઈ ભાગ્યા નથી ને? જવાબ તો આપો. તમારી પાસે આજ કોઈ નથી. મારા દીકરા બધા ભાગી ગયા, મને મૂકે મને નહીં મૂક્યા. ભાગો, બચાવો, બચાવો.